જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરન કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામોપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયેત. સુંદર સુંદર રૂપવાળી, બહુ રૂપવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌમાતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. દરેક દેવી દેવતાઓના જીવનમાં ગૌમાતાનું એક વિશેષ જ મહત્ત્વ જોવા મળે છે. એક એવી ખાસ વિશેષતા જે આપણને ભિન્ન ભિન્ન પ્રકારથી ભિન્ન ભિન્ન સ્વરૂપમાં જોવા મળે છે. એ જ રીતે શ્રી હનુમાનજીના જીવનમાં ગૌમાતાની શું વિશેષતા છે એ આપણે જોઈએ. શ્રી હનુમાનજીનો જન્મ ઝારખંડના ગુમલા જિલ્લા પાસે આવેલા એક આંજન પર્વત પર થયો હતો. આંજન પર્વત પર સદૈવ માતા અંજની તપસ્યા કરતા રહેતા હતા. માતા અંજની એક અપ્સરા પણ હતા અને એમના પિતાનું નામ કેસરી હતું. માતા અંજની ઘોર તપસ્વીની હતા. શ્રી હનુમાનજીનો જન્મ શ્રી રામજીના જન્મ સાથે જોડાયેલો છે, જેને આપણે સંક્ષેપમાં જાણીએ. જે સમયે રાજા દશરથને પુત્ર પ્રાપ્તિ માટે વિલંબ થવા લાગ્યો ત્યારે એમને એક પ્રચંડ અને મહાયજ્ઞ કર્યો. યજ્ઞ કર્યો અને એ યજ્ઞમાંથી અગ્નિદેવ ખીરનું પાત્ર લઈ અને પ્રગટ થયા અને રાજા દશરથને આપી અને કહ્યું કે આપ આ ખીરનું પાત્ર માતાઓને, દેવીઓને ગ્રહણ કરવાવી દો, જેનાથી એ લોકોને ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થશે. રાજા દશરથે એવું જ કર્યું. એ ખીરનું પાત્ર લઈ અને એને ત્રણ ભાગ કર્યા, ત્રણ પાત્રમાં રાખી અને એ ત્રણ પાત્ર ત્રણેય દેવીઓને આપવામાં આવ્યું. માતા કૌશલ્યા, માતા સુમિત્રા અને માતા કૈકેયી. ત્રણેયને આ પાત્ર આપવામાં આવ્યું અને કહ્યું કે આ ખીર આપ પ્રસાદ રૂપે ગ્રહણ કરી લ્યો. ત્રણેય માતાઓ પોતાના કક્ષમાં જઈ અને ખીર ગ્રહણ કરવા લાગ્યા. તેમાંથી કૈકેયી માતાએ પોતાનો ખીરનું પાત્ર જઈ અને બારી પાસે રાખી દીધું અને વિચાર કર્યો કે હમણાં થોડી જ સમયમાં, થોડી જ ક્ષણમાં હું હમણાં લઈ લઈશ. એમ વિચાર કરતાં કરતામાં જ એક મોટું પક્ષી, જેને આપણે બાઝ કહીએ છીએ, એ પક્ષી આવ્યું અને ખીરનું પાત્ર લઈ અને ઉડી ગયું. તો અહીંયા હવે વિચાર આવે કે હવે કઈ કઈ માતા કઈ રીતે પાત્ર, કોઈ એમનું પાત્ર તો છે નહીં, તો હવે કઈ રીતે ખીર ગ્રહણ કરશે? તો માતા સુમિત્રા અને માતા કૌશલ્યાએ પોતાના ખીરમાંથી, પોતાના પાત્રમાંથી એમને થોડી ખીરનો પ્રસાદ આપ્યો અને એ કઈ કઈ માતાએ ગ્રહણ કર્યો. અહીં જે બાઝ જે ખીરનું પાત્ર લઈ ઉડ્યો છે એ ઉડતા ઉડતા આવી આંજન પર્વત પર આવ્યો અને એ સમયે અંજની માતા ત્યાં તપસ્યા કરી રહ્યા હતા અને તપસ્યા કરી રહ્યા હતા તો ઉપર જે પક્ષી ઉડે છે એ હલે છે. હવે જ્યારે એ હલે છે ત્યારે ખીરનું પાત્ર એને પકડી રાખ્યું છે, એ પણ હલે છે. તો એ હલતા હલતા પાત્રમાંથી ખીરના બે ત્રણ બૂંદ ખીર નીચે પડી અને અંજની માતાના હાથ પર પડી. હવે અંજની માતાએ એ ખીરની બે ત્રણ બૂંદોને ગ્રહણ કરી લીધું અને એમને એમ સમજ્યું કે શિવજીનો પ્રસાદ હશે, કે હું આટલી તપસ્યા કરું છું તો શિવજી મારા પર પ્રસન્ન થઈ ગયા હશે, એટલે એમને પ્રસન્ન થઈ અને મને એમનો પ્રસાદ ગ્રહણ કરવા આપ્યો છે એમ સમજી એમને ગ્રહણ કર્યો અને ત્યારબાદ એ ગર્ભવતી થયા અને ત્યારબાદ શ્રી હનુમાનજીનો જન્મ થયો. શ્રી હનુમાનજી બાળપણથી જ ખૂબ પરાક્રમી રહ્યા છે. એમના નાના નાના પરાક્રમો આપણને ખૂબ મોટા મોટા પ્રસંગો યાદ દેવડાવે છે. જ્યારે એક સમયે શ્રી હનુમાનજી નાના હતા ત્યારે એમના ગામમાં એક તંબકાસુર નામક રાક્ષસ ચડી આવ્યો, એ અસુર ચડી આવ્યો અને એ ખૂબ મહાશક્તિશાળી હતો અને ખૂબ ઘમંડી અને ખૂબ અહંકારી હતો. એમને ત્રિદેવોથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને પ્રસન્ન કરી એને વરદાન પ્રાપ્ત કર્યું હતું. હવે એ વરદાનના અહંકારમાં એને તો જાણે એમ જ સમજી લીધું કે જાણે આ આખી પૃથ્વી મારી જ છે, આખી પૃથ્વીનો રાજા હું જ છું. તો એને બધાને મારવા લાગ્યો, બધાના ઘર ઉજાડવા લાગ્યો, બધાના ઘર આ બધાના ઘરમાં જઈ જઈ અને આગ લગાડવા લાગ્યો. લોકો આમ તેમ દોડી રહ્યા છે, લોકો ડરી ગયા છે અને એ રાક્ષસ પોતાની રાક્ષસ વૃત્તિથી બધાને પરેશાન કરવા લાગ્યો, બધાને હેરાન કરવા લાગ્યો, બધા લોકોને મુશ્કેલીઓમાં નાખી દીધા. ત્યારે તે સમયે શ્રી હનુમાનજીએ તંબકાસુર પાસે જઈને કહ્યું કે અગર તમારે બધાને પોતાના વશમાં જ કરવા છે તો પ્રેમથી વશમાં કરો, સ્નેહથી વશમાં કરો. આ રીતે બધાને હેરાન કરી મુશ્કેલીઓમાં નાખીને કોઈ તમારા વશમાં થવાનું નથી, કોઈ તમને રાજા કહેવાનું નથી, એ તો પ્રજા હજી દુઃખી થઈ રહી છે.
તો પણ ત્રંબકાસુર માનવા માટે તૈયાર નથી, કેમ કે એને ત્રિદેવોથી વરદાન પ્રાપ્ત થયું છે એટલે એનું વધ કોઈ કરી શકે નહીં, એટલો મહાશક્તિશાળી છે. હવે અહીંયા તો પૃથ્વીલોક પર તો એ હાહાકાર મચાવી જ રહ્યો છે, પણ દેવલોક પર પણ ખૂબ હાહાકાર મચાવી દીધો છે. બધા દેવી દેવતાઓ ખૂબ ડરી રહ્યા છે કે આ તો જાણે કલયુગની જ નિશાની છે, જાણે કલયુગના જ લક્ષણ છે કે આ એક રાક્ષસ આવી અને બધા વ્યક્તિઓને, બધા મનુષ્યોને ગતિ ખરાબ કરી રહ્યો છે. બધા દેવી દેવતાઓ ત્યારે ડરી ગયા અને ત્યારે શ્રી હનુમાનજી એમની પાસે આવ્યા. શ્રી હનુમાનજીને બધા ઉપાય પૂછવા લાગ્યા કે હવે અમે શું કરીએ અને ક્યાં જઈએ અને અમે કઈ રીતે બચી શકીએ, કેમ કે એ તો અત્યારે માનવા માટે તૈયાર જ નથી. અને કેમ કે જેને સ્વયં ત્રિદેવોનું વરદાન પ્રાપ્ત થયું હોય તો એનું એનું કોઈ વધ કરી શકે નહીં. એનું વધ કરવું ખૂબ જ મુશ્કેલ છે, અથવા એમ કહી શકીએ કે અશક્ય છે. ત્યારે બધા દેવી દેવતાઓને વિચાર આવે, બધા દેવી દેવતાઓ વિપત્તિઓમાં પડી ગયા છે કે હવે કરીએ શું? ત્યારે શ્રી હનુમાનજીએ ત્યાં માટી હતી, ત્યાં પાસે માટી રાખેલી હતી, ત્યાં માટીની કામધેનુ ગૌમાતાની મૂર્તિ બનાવી, એક પ્રતિમા બનાવી. અને એ પ્રતિમા બનાવ્યા બાદ બધા દેવી દેવતાઓએ અને શ્રી હનુમાનજીએ મળી કામધેનુ ગૌમાતાની સ્તુતિ કરી. કામધેનુ ગૌમાતા પ્રસન્ન થયા અને સાક્ષાત સ્વર્ગમાંથી ઉતરી, ગોલોકધામમાંથી ઉતરી શ્રી કામધેનુ એ કામધેનુની પ્રતિમામાં સ્થાપિત થયા, કામધેનુની પ્રતિમામાં સમાહિત થયા અને ત્યાં પ્રસન્ન થઈ અને પ્રગટ થયા. ત્યારે શ્રી હનુમાનજીએ કામધેનુને પ્રણામ કર્યા. કામધેનુએ કહ્યું કે એવી શું મુશ્કેલી આવી પડી કે મારે સ્વર્ગમાંથી અહીંયા ઉતરવું પડ્યું, ગોલોકધામમાંથી અહીંયા આવવું પડ્યું? ત્યારે શ્રી હનુમાનજીએ ત્રંબકાસુરની રાક્ષસ વૃત્તિ વિશે કહ્યું. ત્યારે કહ્યું, ત્રંબકાસુર ખૂબ બધાને પરેશાન કરી રહ્યો છે, ખૂબ હાહાકાર મચાવી દીધો છે અને હવે દેવી દેવતાઓને ક્યાં બચવું એ આપે અમને ઉપાય દેવાનો છે. ત્યારે કામધેનુએ કહ્યું કે આપ સર્વ દેવી દેવતાઓ મારામાં આવી અને સમાહિત થઈ જાઓ તો હું ખૂબ પ્રસન્ન થઈશ અને આપનું પણ કલ્યાણ થશે. તો સર્વ દેવી દેવતાઓનું કલ્યાણ કરવા માટે ગૌમાતાએ સર્વ દેવી દેવતાને પોતાનામાં સમાહિત કર્યા અને ધીરે ધીરે સર્વ દેવી દેવતાઓ બધા બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ત્રિદેવો પણ અને સર્વ દેવી દેવતાઓ ગૌમાતાના ભીતર સમાહિત થયા અને શ્રી હનુમાનજી પણ આશરે, કેમ કે અગર એ કામધેનુ ગૌમાતામાં પ્રવેશ કરત તો અહીંયા બહાર ત્રંબકાસુર સાથે યુદ્ધ કોણ લડત?
એટલા માટે શ્રી હનુમાનજી કામધેનુમાં પ્રવેશ ન કર્યો અને ત્યારે બહાર રહી અને ત્રંબકાસુર સાથે ખૂબ પ્રચંડ યુદ્ધ લડ્યું. એટલું પ્રચંડ યુદ્ધ કે ન ભૂતો ન ભવિષ્યતિ, ન ભૂતકાળમાં કોઈએ લડ્યું હતું, ન ભવિષ્યકાળમાં કોઈ યુદ્ધ થશે આવું, એવું પ્રચંડ યુદ્ધ થયું. ત્રંબકાસુર સાથે યુદ્ધ લડવા માટે કામધેનુ ગૌમાતાએ પણ ખૂબ સહાયતા કરી. પોતાના શરીરમાંથી હજારો સૈનિકો, હજારો ગંધર્વો ને હજારો સિપાહીઓને પ્રગટ કર્યા અને હજારો સૈનિકો, સિપાહીઓ, ગંધર્વો, યવનો એ બધા મળી અને ત્રંબકાસુર સાથે યુદ્ધ લડ્યું અને આશરે જીત શ્રી હનુમાનજીની થઈ. શ્રી હનુમાનજી એ યુદ્ધમાં વિજેતા થયા, કેમ કે હંમેશા જીત સત્યની થાય છે. હનુમાનજીએ સમજાવવાનો ખૂબ પ્રયાસ કર્યો કે તારે અગર લડવું છે, યુદ્ધ લડવું જ છે, તો તું સારા માટે લડ. અગર બધાને હેરાન પરેશાન કરીને તું યુદ્ધ લડે છે તો કોઈ તને રાજા કહેશે નહીં. અગર તારે અમારો રાજા બનવું જ છે, સર્વ દેવી દેવતાઓનો રાજા બનવું જ છે, તો તું સત્યતા સાથે લડ, તું સત્યતાના માર્ગ પર ચાલ. એને સમજાવવાનો ખૂબ પ્રયાસ કર્યો, પણ સમજાવવાથી ન માનવામાં આવ્યો, એટલા માટે શ્રી હનુમાનજીને પણ યુદ્ધ લડવું પડ્યું. ત્યારે કામધેનુ ગૌમાતા પણ ખૂબ પ્રસન્ન થયા કે શ્રી હનુમાનજીના જીવનમાં પણ મારી એટલી વિશેષતા છે. શ્રી હનુમાનજી પણ પોતાના જીવનમાં ગૌમાતાનું સ્થાન ઉચ્ચ પદવીએ દર્શાવે છે. ત્યારે શ્રી હનુમાનજીએ કહ્યું કે ગૌમાતાની પૂજા જે પણ મનુષ્ય કરે છે એનું સર્વ પ્રકારથી કલ્યાણ થાય છે. ગૌમાતાનું નામ સ્મરણ જે પણ મનુષ્ય કરે છે એના સર્વ પાપ નષ્ટ થાય છે ને ગૌમાતાના તો દર્શન કરવા માત્રથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. ગૌમાતા જે સ્થાન પર રહે છે એ સ્થાન તીર્થ સમાન છે. તો આ જ રીતે ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. જ્યારે પણ જ્યારે જ્યારે પણ કોઈ પણ દેવી દેવતાઓને મુશ્કેલી આવી છે, યુદ્ધ થયું છે, કોઈ પણ પ્રકારથી હાનિ પહોંચી છે, ત્યારે ત્યારે ગૌમાતા પોતાનું માતૃત્વ કર્તવ્ય નિભાવવા માટે અવશ્ય આવે છે. તો આપણા હૃદયમાં પણ એ જ વિશ્વાસ હોવો જોઈએ. તો આ જ રીતે ગૌમાતાની સેવા કરો, ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.